રામને સમરી લે, પ્રભુને સમરી લે. એટલે પ્રભુને તો સમરીએ છીએ, એનો વાંધો નહીં મનતો. કાંઈ વિવાહ થઈ છે મારે તો રોજ ઉઠીને ઉજાગરા જેટલા કરવા ભાઈ. અત્યારે તો જોને એમ કોઈ વિવાહ એવું લાગતું નહીં. ઘેર જઈને ઊંઘું તો લોચા પડે પાછા. તાને ઘેર જઈને તો ઊંઘાય ના ભાઈ. આ રાતમાં બી હોય જાય તમારે તો ગાયનું રેલો ના ના રેલી આવે તો કૂતરો મહિના ગઈ તો ના, વાત સાચી છે. એમને મારે બે હોય કારણ હું વધો છે મન તો.
સુબાની જવા દેજે વાળી એવાની શું કરી છે કરે એકલા તો લાગા તો હોય છે. દરવાજા જેવા નખ્યા તો મને તો ના કૂતરું આવે કોઈ ના. જસુભાઈ એકલા એકલા શું કરો? ભજન કરો છો?
અલ્યા હો,
શું કરો છો ભાઈ?
અલ્યા આ ગાય વિવાહ થઈ છે ને તે હું તો બેઠો છું.
અરે વિવાહ થઈ જાય એવું છે?
તાન તાન
ભજન ગાતા હતા તે જો છો ભગત છો તે?
ભજન ગાતો તો ઓછું ના આવડતું નહીં, શીખું છું.
તાણ તાણ એવું છે?
તાન
હાય હાય તે તો જપ
બધા મારે વિવાહ તો ગાય તો પછી માં તો કૂતરો કૂતરો એલા ના મહી નાખે.
ઓહો મહિના ખન.
તાને એક બેસી રહેવું પડે.
હા એ બેહવું પડે, હો રાખવી પડે.
અને બે બે દાડાથી ઉજાગરા કરી રહ્યો છું.
બે દાડોથી હજી વિહોણી નહીં, તારીખ ભૂલી ગયા છો તે.
તાને હું ના મારી ઓછી તારીખ નહીં ભૂલ્યો.
તાર મહિનો
લોબા દાડા લે છે એ રીએ.
લોબા દાડા લે છે.
તાને હું એવું કરું, તાને હું બધા આ કંટાળો આવે છે હવે તને ઉજાગરા જેવું કરે તારે રોજ ઉઠીને.
હાય હાય એ વાત સાચી છે.
તાને હું કંટાળો આવે છે મને તો જબર. આ પાછી ઊભી થઈ જઈ.
તે એવો બેહી રહ્યા તો નજરે ઊભી જ થઈ જાય કે
અલે પણ મારે તો ખબર આવી કે ના.
ખબર તો રાખવી પડે.
હા એક કુનો. હા અલે કોણ બોલ્યું? આ ઓ પેલા મફાજી છોકરો. હા બોલ બોલ છોકરા. અલે ચિત્તો આવ્યો કે સર?
હનો ચિત્તો
અલે હાનો ચિત્તો દીપડો? અલે આર્યો કે સર?
વગી પૂછો યાર.
અલે હાનો દીપડો લે.
જંગલમાંથી છૂટો પડી ગયો? હારું હેડ.
જૂઠું જ નહીં બોલતો.
એ હારું કે છે, જંગલમાંથી છૂટો પડી ગયો છે.
જંગલમાં આવી?
તાને આપણે પેલા અમદાવાદ નતા જ્યાં કોકરીએ તો આમ જોવા પેલો જનાવર અને પેલું કાળો કાળો ટીપકા વાળું હતું ને જનાવર, એ રહ્યું
ઓવે ઓવે ઓવે. હા, એ રહ્યું આવે છે, ઓય આવે છે તે.
એવું. તાને કે છે નજીક આવી ગયું છે.
હાય હાય,
મને તો ગાયની ચિંતા બેઠી છે બિયા.
ગાયનું બચ્ચું જ લઈ જાય તો
અને આખી આખી ગાય લઈ જાય તો હું તો શું ખોય, હું તો દૂધ.
તોય વખાશે. એ વાત સાચી છે.
ભાઈ વાત સાંભળો, ના હોય તો આજુબાજુ પેલા ભગાજીને પેલા દસાજીને ના હોય તો હમાતા લે.
હા
એ પેલો છોકરો એમ કહેતો હતો નજીક આવી ગયો છે, તો ના હોય તો મને તો જબરજસ્ત બીકે લાગી રહી છે.
તો બોલાવો. એ હું નહીં યાર, હું હવે જતા જોયું એકલો, હું એવું બેહું.
ધોકા લઈને હોગવા પછી ને તો
એ તો જઈએ છીએ ધોકા લઈને પેલા એમ બોલાય, એકલા ના જઈએ.
લેડો તમે બોલાવો તો જવું પછી. એટલે ગાય હાલ તો હોય ચાલશે, હાલ વિવાહ હે, હાલની વિવાહ હે તન એમાં હંગાતી.
હાલ તો ઊભી છે ના વિવાય.
હવે તો લોચા માર્યા છે પાછા.
આ ઢાળિયું લઈ લઉં હું તાણે
ધાર્યું ઓવે લઈ લો, વોકરિયાનું છે લઈ રહી છે. જોજી ચેરી વગાડે ના પાછો લેતા હેડ તો હેડું છું પણ
સતાવણી તાર હો ના મારું. એટલે શેડું બંધ કરો કે તે તો ઉતરવાનું તો ભૂલી જતો.
અલે આઈ જી હેડ હાલ તો મને જેમ તેમ થઈ રહ્યું છે.
તો જોડે તમારે કણે આવી ગયો એવી વાત છે.
એ હોભળ કે પણ જાનું હોય તો શિયાળામાં જ આવે છે લે જનાવર.
તારે હું વાપરે એ તો શિયાળામાં જ આવે. આ તો તો ઊંઝા, હા હા હોય ઊંઝા છે. મફળે મફળે ખાઈને ઊંઝા છે.
અલે હોવા મને તો દોણો મેલ્યો નહીં મૂર્ખાઈ. અલે અલે દસાજી, એ દસાજી,
ઉઠાડો કે યાર.
હમ
અલે ઉઠો કે, અલે ઉઠ કે મૂર્ખા ઝટ ફટાફટ.
કોણ છે?
એટલે ઓન તો વાંચે ખુલતી નહીં.
હા હા, આવો.
હવે આયા
બે બે થમ.
નહીં બેહું.
જે હેડજો તો પેલું ધોકું લઈ લેજો.
ફોન આવ્યો છે હેડજો.
કોનો ફોન આવ્યો છે?
કોનો ફોન આવ્યો તો લે? પેલા
કાળુભાનું પેલા આપણા હું નામ ઈવાનું?
અલે પેલા હર્યા ને પેલા તમે આ બધા મફાજીનો છોકરો, એનો ફોન નતો આવ્યો?
ઓવ ઓવ
એનો ફોન આવ્યો તો
તે કોઈ મરી ગયું છે?
અલ્યા મારી નહીં ગઈ મૂર્ખા.
તાને
નજીકમાં દીપડો આવ્યો છે ને કે છે
દીપડો આવી ગયો છે.
હું આવ્યો છે એ વાળી શું કહેવાય?
દીપડો. અલ્યા જનાવર લે
આ આવો હોય, આવો આ બેઠું એવો હોય.
આવો કાબર ચિત્રો આવો હોય.
તાણી
એટલે તો મારે રેલું છે
આ પણ એવો હોય એમ. આપણે આપણે અમદાવાદ જોવા ગયા તા, આપણે બધા નતા જે ડોહા, અને પેલું ટીપકારો ટીપકારો હતો ને લોબો લોબો એ રહ્યો.
એવું છે એમ? ઓહો ઓહો, ઓ પેલો લોબો લોબો મોટા પૂંછા વાળો. હા હા,
કિસે એરિયા આવ્યો છે ને નજીક આવી ગયો છે કીધું
ઝાડા ઉપર ચડી જાય તો
ના હોય.
તાન.
તેવું કરશે તારે હવે?
મારે તો ગાયની ચિંતા પેઠી છે બિયા.
શું થયું છે તારા ગાયનું વળી?
એટલે વિવાહ થઈ છે.
હા, માં તો ઊંઘે ઉડી જાય મારી બેટી વાપરીને તો.
તાન ગોગા જવું પછી બહાર પેલા ભગાજીને કેવું પછી એ એકલું પડ્યું રહેશે પાછું ભાઈને.
એવું છે?
તાને એક તો એને ફારી ખાહે તો
ત્યાં પણ આપણે બધા જઈએ કે ના તો ઓટો મારતા જોતા આજુબાજુ.
આપણ પેલા કેવું પછી કે ભગાને લેવું પછી એને
ઓવા તો તમે ચોકમાં આવો,
તો એક કામ કરો, તમે હેડો, હું આવું.
ચોકમાં ધોકો બોકો હાથા ગયો.
ધાર્યું લેતા આવો, ધોકડી મેળ ના આવે.
હા હા, હું આવું, હેડો.
તો ધારી બારી હોય તો હાથાજી પાછો.
હા હા,
હું પેલા ભગાજી જઈને આવું.
કોઈ લેતા આવો, કોઈ હેડજો ઝટ હેડજો.
ભગોજી જતો હેડું છું પણ પેલો બાર.
તે તો બતી ના લાય યાર.
એટલે બતી નહીં
તાણે આ આઈ જતા તે બોલાવતા વખત હતી.
તોથી લાવું બતું
આ ભગલાને શું નાખી છે જેન તે
બેટો બેટો વાજી વાજી ચીકર તોથી લાવા તો જીતે ના ખેતરમાંથી આરું સુર છે તોય દૂધ ભરાઈ રહ્યું છે.
તો તોય દૂધ ભરાવે છે. તાણે આ તો કઈ ઊંઘ્યો છે,
એટલે હા કેવો લાગે છે આજે ગોધરામાં તો
મથીન મોતા હમે જ રહ્યો છે.
કેટલો પોળો લાગે છે.
આખો દીપડો તો હોય છે.
વાત સાચી છે.
ગાડી બાડી લઈને ગયો તો પાછો.
ઉઈ ગયું છે ને ધાર્યું લઈને ઊંઘ્યું છે પાછું કમર ગોટ થઈ ગયું છે.
ઉઠાડો કે યાર, વધારે આપણું મોડું થાય છે.
એટલે ભગા, એટલે ભગાજી ઉઠકે મૂર્ખા.
ઉસ અરે તો શું તમે
એટલે ઉઠો કે હું પેલા આદમી તમે ઊંઘ્યા છો હું.
તાણી યાર.
ચમ અડધી રાતી?
એટલે હું આવી રીતના નુઘર કોટા પટા મૂંઝી રહ્યો તો પેલું એનો ફોન નહીં આવ્યો? પેલા મફુજી છોકરા ફોન આવ્યો પર મારા પર આવ્યો તો
ના.
અરે ફોન હું ઉપડે હોય ચીવ્યા ઊંઝા છે.
એટલે કે છે દીપડો આવ્યો છે તું આવી રીતે ના ઊંઘી રહેવાય મૂર્ખા.
દીપરો આવ્યો તો તેવો.
તાને એટલે દીપડો એ આપણે જતા અમદાવાદ જતા ફરવા બધા અને પેલું નતો કાબર ચિત્રો એવો તાને
ઓહો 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 એવો શું કરશો?
અમુક જવું પડશે ખોરવા.
આ તે ઊંઘા તો દીપડો થઈને ભેંસને લઈ જાય ને લઈ જાય.
વાત સાચી છે, બે બે ને ઉપાડી જાય તને તો ખબર ના હોય લ્યા.
તાણી ને તઈ ઝટ આવજો, પેલું
એ ના ઊંઘ્યો.
તારી ધારી બાજુ હાથ આવો તો થી
ગાડી બાડી લઈને આવો તઈ.
અરે હરીશમાં બાજુમાં જ છે.
માં તો વાડામાંથી લેવું પછી ધોકું.
હેડતા
લે હેડજો, તઈ અંગાથી હેડજો, પેલા તો આવું છું.
ઓ હેજો
હેડજો.
કોણ આવે બીજું?
દસુપા
આપણા દસ ઉપા દસ ઉપા આવું છું, પેલો છોકરો આવે છે.
દસો.
વચ્ચે વચ્ચે વગાડી લે તું તો.
તાણી રવા દે કે.
આ તાપી નાખ્યું.
એટલે એટલે તારે બે ધારિયમ બારિયા લઈને આવ્યા છો ને મારે હું લાવવાનું તાર?
એટલે પેલા દસ ઉપા કેટલા રે યાર?
આ હું તો
એ દેખાતા નહીં એક તો.
આયો આયો આયો, હું આયો.
એટલે હાય હાય બરે કોરી બોરી લઈને આવ્યો છું, મારે કોક તો લાવવું પડશે કે
તઈ લેતા જો, કોક લેતા આવો, ધારી બારી લેતા.
રસોઈ હે લે લ્યા.
એ તારી લેજો.
ધોકું લેવા જઉં છું.
આ ધોકું લેતા આવો.
આયા કે ના આયા શિખર ના કામ.
ઓય આમ ફોન તો કર્યો છે, કીધું દીપડો આવે છે તે.
બીજો ફોન કઈ બોલાયા તો સારું પેલા વિજુભાઈ વન
એ તો ફોન કર્યો છે કે બધા બોલાય
તો બરોબર.
એટલે આ કેટલા લ્યા લ્યા આ તો
અલે આ જોક ને
અલ્યા
આ જો ક્યાં
આ તો તાળીઓ લઈ લઈને તૈયાર
તાણ
આયો લે, આયો દીપડો
થઈ ગયા
હું એ આવ્યો છું
આયો.
તાણ.
એવો દીપડો આવ્યો છે ની.
આ તમે તે તો બધા બોલી દીધા
તાને તે બોલાવું કે તાને
આ જો ધારીઓ લઈ લઈને આયા છે,
આ જો તારી જો લાવે.
ઊંઘ ઉડી જાય મન તો.
અમે તો હુકું લઈને આયા છીએ.
એવું.
તારે
તાણી
અરે કાપી નો એમ કઈ સીધા
તાણ
એ
હાથમાં આવી તો હું
અમે તો આ ધોકું લઈને આયા છીએ ખાલી.
એ બસ બસ, દીપડો આવશે કે તે એકે ઉભા નહીં રી.
તાણી
વાત સાચી છે.
અરે મહી નાખું આજ તો આબારે તો
તાણે
તાણ
ઓમ કાપી દઉં હું.
દીપડો આવે તો હું એને જેનો ઝટ કરી નાખું.
તું તારું પાઘડું હક હક કરજે.
આ તો વાત સાચી છે લ્યા, પાઘડું હમું કર કે તારે.
શું કરવાનું છે હેડજો ને કે મને વધારે છડી છે
લેડો તાર.
એટલે તે પગે જવું છે લે વિજુભા?
ભાઈ.
એટલે
આ તો તારે ખબર.
આપણે હેરચો આપણા નાકા જઈએ,
એ તારા મેડો
આ વાત સાચી છે.
કે જવું છે?
તાણી
નાકા સુધી જોઈ લઈએ.
હા,
વાત સાચી છે.
બાર તો વાગ્યા છે,
વાત તો વાગ્યા છે ને.
બાર તો વાગી ગયા છે તાર.
તાન
પછી તારા ગાયા વિવાહ જાય પાછી.
અલે ઓહો, મારે તો ગાયને ખૂબ દેખાશું લે.
તાણે
બચ્ચું ના ઉપાડી જાય તમારે કઈનું.
તાન અલે બચ્ચું તો મું ઉપાડી જાય પણ ગાયને લઈ જાય તો?
અરે હું ગાય લઈ જાય.
બચ્ચું લઈ જાય
આ ડખો થાય થાય દૂધ ખાઓ.
ગાયનું ગાયનું
દૂધ હું ખાઉં લે? અલે અલે
તાણી
ગાયનું લઈ જાય તો એ તો ખાઈ જાય, બીજું હું શું કેવું?
ગાયને લઈ જાય તો.
પણ આ દૂધ વગર રીનું હું
તું આગળ હેડજે, હટ વગાડે મને.
શું થયું?
આગળ છે, આગળ.
અલે
ગાડું છું લે.
પણ સાઈડમાં રાખ કે ધોકો.
જોઈજો, આપણે ઓય આઈ ના જાય પાવ દીપડો.
અલે
એ આ તો કાપી દો, હાથમાં આવી જાય તો.
અલે કાપા પણ મને તો બીકે લાગે છે લે.
તારાથી કોઈ શીપડી કપાય એમ નહીં.
તાણી
અલે ભગલા,
બરોબર છે, વાત સાચી છે.
હા
તું આના ચીરી ઓછો હેઠ લે.
ચમ
આ તારો ભા આ નાકમાં પડી જાય તો તારો નાકને ભાગ ચીરી નહીં નાખે લે. અરે
એ ભલા મોણે હું વાત કરો યાર એવી?
એટલે
તાને તું મને
એટલે એ વાત જે તે દીપડો ખોદ કરવા આવ્યો, ખોળવા આવ્યો, શું કરવા આવ્યો?
ભાઈ આપણે તો દીપડો એકલા, આપણે એકલા દીપડો.
આ તો મારી મજાક ઉડાડે. એ પાઘડી વખત પાઘડી વખત.
ઓલે ઉભો રહેજે. આપણે ઓય આપણે
પાઘડી નથી ને દીપડાથી હું
તાણી
એકલા દીપડો મું નહીં ખોખવા જવાનો આખો દાડી દીપડો.
ખોલ શકશે? મને તો વાત જોવા દે છે.
એ મારો હગોલો થાય છે દીપડો.
હા સલે કો તાણે
હા, કંઠેરનું ચાલુ છે.
ચોક્કસ બતાવી.
એનું ઝાડુ છે લે મૂર્ખા.
હું તમે યાર
કોઈ નહીં, હું તેમને બકાવી.
હું જોતો તો કોણ બીવાય છે?
અરે કોઈ બી હોય જોજે જોજે.
કોઈ બીવાનું ના પડે.
આ તો જો બે જણા બેહી ગયા દીપડો પેલો ખોખવા આયા.
અલે આ તો કેવું કે ધસબા
અલે આ તો ફેલ છે લે બે.
એટલે ઉભા થકી યાર, તારે બેહવા આવ્યો છો કોઈ?
તાણી
અરે ઉઠકી લે ને કે મેલું છું ઉભા બૈરાની.
દીપડો આવ્યો?
એ તો હોકવો પડે દીપડાને.
લાગે છે લ્યા.
લઈને આયા છે ને એની ધોકી ને દીપડો મળતો છે.
તાણી
હા એટલે દીપડો હોગું છું.
શું જોવું?
ચોક્કસ ઈ હોતો ઈ કેમ બેઠું ને હું જોઈ.
જસુબા, આ
હો
પેલા ઉપર તો ને
જુઓ, આ પગ નહીં, અરે ઓલી આ પગ છે, આ દીપડાનો જ પગ છે. જુઓ, આ જુઓ
ઓલ્યા, અરે રે,
અરે
એટલે તે પાન પાન છે લે.
ના રહ્યો.
આ બે પગ ચોટી જ નતા જઈ ના.
તાણી
એવું તો છે.
હા,
આ પગ દેખાય છે,
અલે એવું ના હોય તો
અલે આવું હું બનાવ્યું?
આ પગ જ છે તો
એ પગ છે
આવડો લોબો પગ ના હોય મૂર્ખા.
આપણો તો હોય કે
એ તારો પગ નહીં બતાવવાનો, કટ કરી દેજે.
તાન
તો કા જાવું લે? અલે ટોળું વળી ઊભા છે, દીપડો થતો છે લે.
અરે ના ચાલો હું જતો.
તાને એ બગલા તું ઓમ જા.
દીપડો કોઈ આમાં આગો થાય છે તે હોગવા જઈએ.
એટલે આવી તું પાતા ઓમ જો લે. પેલો ઓમ એ તાઈ બે જણા જારા જારા હું કે મૂર્ખો મુઆ
હું તો આગો નહીં થાય, પેલા ઉજી તો કોઈ.
હું તો આટલો જ જોગો બા, વધારે આગળ જઉં.
જારા મૂર્ખું. આ તું એવો હંગાતી થઈ ગઈ
હે જો તો જો
લે ભાઈ
એવું છે.
તાને.
લે.
લેણો
અ જાણે તો ટોયકો પાછે પાછો.
અલ્યા
હારું
હવે પાછો હવે આગો ના કીધા કે પણ ઈ છે જા કોકના હેતરમાં જો ગેસનો છોડી નાખશે.
એ તો વાયા બધા ધોતી પડી ગઈ. લે ધોતી પડી ગઈ.
પૂછ્યા વગર જઈ રહ્યો છું તે.
અરે દીપલો કો કોને પૂછી જવાનું શું તાણી?
તાને એટલે ધડ્યો એટલે મૂર્ખા તો જીવડાવું નથી લે. અલે હોય તો આટલે કોઈ નહીં લે.
તો તો હા, કોઈ નહીં, હું તો આખો જોયા નહીં
નહીં રે, ભલે છે, હું દેવતા હળગાવું.
અલે આ બીજું પાછો કે આરો હોય તો ખાતાવજો.
ટાઈટનું.
આ દીવું હળગાવવું પડશે, અજવાળું કરવું પડશે.
મને તો ટાડે ચડી છે બળી.
અને હરકાઈ દીપડો ના આવે પહાણ
એવું
એટલે દીપડો
તાન.
આ ભગવાન તો હેડતા જ નહીં.
તો અલે વિધુબા
મને હળગાવા દે કી યાર.
એ નહીં કેતો
હા
તાણે
તમને કેવું લાગે છે દીપડાનું આવે છે?
હું કહું છું
દીપડો આવ્યો છે, આ પગના જોયે હાલ.
તાણી
હોભળ્યો એ જસુભા,
અલે કૂતરો ના હોય તો
હો હા,
હું કહું છું દેતો આગા તે આટલા આજુબાજુ ને દેતો ભાઈ પાછો વળો
વાત સાચી છે.
એવું
તાનું દેતો હોય તો બીવાય.
આ કૂતરો તો બહી રહ્યો છે પાછો.
એટલે મને તો ખબર જ નથી તાણ.
એટલે અહીંયા હું
અલે
હમ
અલે
કૂતરો નહીં પતો.
બે હવા દેજો આ બાદ
ઓહો કૂતરો તો પડી રહ્યો છે.
એ તાડવા છે
જઈને મને.
આજ હડકી રહ્યા ના
એટલે જસુભા તા તો ગાય વીઆઈ જાય તો પાવ કૂતરો ભાઈ નાખી રેલ લામ તો.
અલે વિવાહે હો વિવાતી એ એકલો બેઠો હોય ને આવે તો
મહિના શું કરશે બીજું?
તમે તો મને કીધું ને તારનો મને તો બીક લાગે છે યાર. હું
મને એ લાગે છે બીક તો જબર.
તાણી
ઊંઘે નહીં આવે મને તો રાતી.
હું તો બીવાઈ ગયો
તમને વળી શી આવવાની છે?
તો જ અમે આમ ગાય વિવાય છે, બે જણા બે રહ્યો.
વાત સાચી છે. હેડજે આપણે બે તાન આ આ મૂર્ખાએ ખોટી બીક ગાલી મને.
અરે અમે બે બેઠા હતા તે ફોન આવ્યો, તે પાછી વળી હું બધો બોલે.
બીક નહીં કાલી, આગળથી સમાચાર આયા છે.
તાન આગળથી આયા છે તને
ચોથી આગળ પણ
તાણી
હમ આગળથી
કોને કીધું છે?
તાર તાર હારીમાં જતા આવ્યો ફોન.
મકતુપુર અમુથી. ના ના, એ તો આયો તો થોડો સંબંધી મય.
તાન
એવું છે એમ?
એટલે સંબંધી વાળા ભાડે તો સંબંધી વાળા
ઓહો ઓહો,
એ હાડું નો હશે ફોન.
ના આધુનું હશે.
હા, ઓળખી જ ગયા.
હા,
માં હાટું નો જ હતો
હા
તાર હાડું તો લપાડો છે.
એ એવો સાચી લેવો તો હાડું લપાડો છે પાછું.
ગપોડી.
ભોખરા ખરા કે એક બાજુ પાછા
એ તો.
હા તાન
ઓહો, હા,
આ તો ધા હું તો ધાર્યું લઈને જ આવ્યો છું.
અમે નહીં લાયા.
અરે મુએ લાગ્યો આણી વાળું યા જો ખાલી.
હા હા હા, દીપડા જલવું જ જરા, પણ તાપ સારો થયો છે.
તાપ જબર થયો છે મારો બેટો.
તો જસુભાઈ સાપડો હટાય તોય મજા આવત.
હા
ઈ સાપરામાં કોઈ ના દીપડા આવી
હા, બે ગાય પાન
અલે ઝાપડામાં દીપડા આવે છે?
જાય.
તાણ
એટલે સાયકલ હળગતું હતું ત્યાં.
આ ગાય
અલે તું મૂર્ખા એવું કીધું તું કે નજીક આવે છે નજીક આવે છે.
તે નજીક જ આવ્યો તો કે,
અરે આપણે તો ઈ સાપરે દેવતા, હું તો હરગે આવ્યો છું માં સાપરે.
પણ ઈવાન નજીક આવ્યો તો એટલે ઈવાના
હા
અલે આપણા તો નજીક નતો આવ્યો, આપણા તો નજીક નતો આવ્યો કે?
નજીક. હા, ના,
અલે મૂર્ખા તો પેલા ના કહેવાય તારે.
એ તો બોલાઈ ગયું.
શું બોલે છું?
અલે હા હા તો નકો છે લે.
ચમ?
આ તો હું કે છે કે છે તો યુવાના નજીક આવ્યો તો.
એટલે ઈવાને શું કીધું અમાર નજીક, એટલે હું એ એવું કીધું અમાર નજીક.
અલે આ તો જબર કરી
અલ્યા આ તો મૂર્ખો છે આપણે.
અરે મૂર્ખું છે.
છે મૂર્ખો છે આ તો હાવ ખે ફેલ છે.
આ તો એ ડોહા જેવું છે.
અમે તો ઈવોને કીધું એવું ને એવું તવા કીધું.
આ ઓનું ડોહું ને આજુ ઓનું સંબંધ વધારે છે લ્યા.
હા, જૂની ઘર હાર
અલ્યા પણ મારી વાત તો ખબર તારા શું કહેવાનું આવતું તું કે આ હવે રાતે કોકને ઉઠાઈ ઉઠાઈ હોય લઈ હેડે આવું છું બધા વગર જોતા.
હું કીધું અમે એમ ઊંઘ નહીં આવતી તે યુવાને કીધું કીધું હેડો હોવા રાખીએ તાન
અરે તું તો નકો મોસું લ્યા.
બધાનો રખવાડ થાય કે
આવી ખોટી ખોટી અફવા ના ઉડાડવાની.
આ બધા બધા જણા હોય અહીં રખવાડ કરીએ એવું થયું યાર.
તાને
તાણ હું
મારા પર એને ફોન કરે કે દીપડો
વાત કરી રહ્યો છે.
મને લાગે છે ઓન હાડું દાડે ગોળું છે ને
આવ્યો છે.
ઓરે
હવે દોડું ગોળું છે પેલું કાબા ચિત્રું,
ઓહો સન સન
છે ને રહ્યું
આ પેલું ચકરાર ગોળું છે.
એ રહ્યું રીવાણું ના હોય દાડે એવું થયું.
વાત સાચી છે, એવું કરેલું છે.
એટલે વાત સાચી છે,
અરે હું હા વાત સાચી છે, કરી રહ્યો છું હું.
પણ હું તો આ બધું પેલા વિચાર્યું જ ના.
અરે હું યાર આમાં તો જીવા ધરાઈ ગયા તા યાર હોભળીને તો મન તો
અમે બીવાતા બીવાતા આયા.
પણ એમ ના, આ તો યુવાને એમ કીધું કે અમાર નજીક આવ્યું તું, બરોબર?
હા ઓહો
આમ વળી જાય તો સીધું જો આવે વળી જ આવે કે
ક્યાં? અરે આપણે આવતો હોય તો કેટલા આઘારી છે
અરે પણ મારી વાતો પછી તારા હાથું જઈને પૂછજે કે
આમ
હવારે એ જજી
ભાઈ આ ભાર્યો છે કે નહીં ભાર્યો?
આમ હવારે જવું તાને
તાનું
અત્યારે તો અમે જો ઊંચી બીવાય બીવાય
એ ઘોડું જ વીવાનું છે લ્યા.
અલ્યા બગલા મને તો આવું કંટાળો આવે છે લે, આવું કરે છે મને તો માથું દુખે છે. પછી
એ ઘોડું જ વીવાનું છે, મને એવું લાગે છે
આવું તો બીક લાગે એવું છે.
ગોરું વીવણેલું છે,
ઘોડું જ વીવાનું છે.
હું બેલકાઈ જોયું એટલે કહેતા હતા
ગોળો તો ગધેડું
એટલે પેલું કહેવત નહીં,
ખચ્ચર ગજારું હતું.
ખચ્ચર ગધેડું છે એમ.
તાન
તે કહેવત જશું હવે બા.
આ પેલા નહીં કેતા ગયડા શું કે ઘોડું વીવાય એટલે ગપ્પુ મારવું પડે,
હું પણ
ગપ્પુ મારવું પડે.
નક્કી ઘોડું બચ્ચું મરી જાય, ગોળી મરી જાય.
એ તા હાથ તા હાથું ગયડાના હાથ નો ચાલે
ઓહો
લે, હું ગપ્પો મારેલું છે
તો નક્કી ગપ્પો જ મારેલું છે બોલો.
આ ગેડાની વાતોમાં ગપ્પ જ ઠોકે છે.
તાનું. હું
એનો હાઠું છે ને એવો એવો છે.
વાત સાચી છે, આ એવું છે મારું ઓછું
પણ આ આવા મૂર્ખા ખબર ના પડે કે લે આપણે વાત ખોટી રીતે ફેલાઈએ એમ.
એટલે ઈવાને કીધું એવું મેં તો કહેવાની ફરજ આવે
પૂછતોય નહીં,
પૂછતોય નહીં.
છે
આ બધું કોઈ પૂછતોય નહીં કે કેટલા સન હું સન.
તાનું
એટલું કઈ ઈવાને કટ કરી દીધું,
હું એટલું કે તારા પાછું ફોન ના કરાય?
પણ મારે રિચાર્જ નતું.
હું રિચાર્જ નહીં ભલા મોણ.
અલ્યા હું
તાર હાથું મન્યાળું પાડી ગયા છે તાર રાતથી.
વાત સાચી છે.
હા એનું પાડી ગયા છે.
મને આને ટપકું હોય ખરું કે?
ના ના પેલો વેલ બલાડો વેલ બલાડો.
મને ટપકો છે ને, વાત સાચી છે.
હા, એ આવે ખરો કે એવો?
તો મોટો ગોગરો
એવું આવે. અરે એને તો કોક સાબન ના હોય ને.
માહો થાય માહો.
માસી થાય મૂર્ખા, માસી થાય.
એટલે મસી
તાણી
એટલે બલાડે વચમાં આવો થાય
અલ્યા ઓવા બલારો હોય તો માહો થાય પાછો.
તાણી.
તાણ વળી હું.
તો આ રાતે ઊંઘમાં ઊભા થાય ને એ મને મન્યાળું પાડી ગયેલા છે બોલો.
ઓવા
મન્યારું પાડી ગયેલું છે.
અરે મને આવો ને મને આવો.
અલ્યા યાર ભગા ભાઈ તમે હું મન્યાળું કયો મન્યાળું કયો ભાઈ, એક જ કલર ન હોય કે બે
અરે એ
વાત સાચી છે.
યાર.
કલર ને હોય પણ
તાણ આ ખોટી રીતે યાર આ બોય આશરે આબુ પડ્યું હોય બેહબું પડ્યું કરે યાર તો ઊંઘ સારી રીતે ઉઠાડી ગયા મન તો આઈ લ્યો.
હું તાણ આ આ નતા એટલે મારા એ
અલ્યા ઉઠાઈ તો બધા મૂર્ખા એવું કીધું મને તો, ના કે હું તો મને હું શોખ થતો તો લે ઉઠાડવાનો.
એમ ના કાલ આવી ગયો હોત તો પછી અમને ના કહેવાય હોત તમે. આમ પછી અમે એમ કીધું હોત કે અમને ખબર, અમે એમ કીધું હોત કે અમે આ તો મને ખબર હતી
આઈ તો નહીં જો કે
અરે એટલા બધીથી આવતા તો વાર લાગે યાર.
તો
લે હેડો તાન જસુભા, તમારે પેલી ગાડી વહી જાય છે તાણ.
હું એ જ કહેતો તું, આ મૂર્ખાના વાદે રહ્યા હોત તો હાવખે પેલી થઈ ગયો.
હેડો આ તો ખાલે ખોટા.
અરે ભેદી નશે નાખ
એટલે બેહું નહીં
ના.
ભેદી નહીં લે, ભેગું કરશે ભેદાય ના આવી જ ના.
અરે ઊંઘું છે હવારે વહેલું ઉઠવાનું છે.
કોકના પૂરા પૂરા પડ્યા હોય તો હંગારું ઉડે તો કોકની પથ્થર ફાડી નાખે
ફૂંકાઈ જાય
લે હેડો
ઠાઠી.
ફૂંકાઈ.
લેજો હડો.
હેડો, આ તો ગપ્પો મારે તો ને.